સાત સપ્ટેમ્બરથી એકવીસ સપ્ટેમ્બર સુધી જો આ પાંચ રાશિના જાતકોએ આ ખાસ ઉપાય જરૂર કરી લેવું જોઈએ અને આ દાન જરૂર કરી લેવું જોઈએ. તો કયું છે આ ઉપાય અને કયા દાન કરવા જોઈએ, ચાલો જણાવી દઉં. આ પહેલા આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂર કરજો અને અંતમાં જય માતાજી જરૂરથી લખી દેજો. સરસવનું તેલનું દાન, કાળા અડદનું દાન, જૂતા ચપ્પલનું દાન અને કાળા વસ્ત્રનું દાન જરૂર કરજો. તમારા જીવનના દરેક રસ્તા ખુલી જશે. તમારા જીવનમાં તમને તરક્કી મળશે અને નવા રસ્તા ખુલશે. અને હા, બિઝનેસમાં નવા ઓફર મળી શકે છે. બિઝનેસમાં તમે આગળ વધી શકો છો. નવા નવા તમને બિઝનેસમાં પ્લાન લઈ શકો છો. તો કઈ છે આ પાંચ રાશિ એ જાણતા પહેલાં વિડીયોને આ રાશિના જાતકોને શેર જરૂર કરી દેજો અને અંતમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. તો પહેલી રાશિ આવે છે મેષ રાશિ, બીજી રાશિ આવે છે સિંહ રાશિ, ત્રીજી રાશિ આવે છે ધનુ રાશિ, ચોથી રાશિ આવે છે કુંભ રાશિ અને પાંચમી રાશિ આવે છે મીન રાશિ. જો આમાંથી તમારી કોઈ પણ રાશિ હોય તો મને કમેન્ટમાં જરૂર જણાવી દેજો. જય માતાજી.